Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? આજે હું તમારા માટે લઈને આવી છું એક મુખવાસની રેસીપી, જે છે ગોટલીનો મુખવાસ. જનરલી બધાના ઘરોમાં ઉનાળાની સિઝનમાં કેરી ખવાતી જ હોય છે. એમાંથી જે આ ગોટલા વધે છે એને થોડા સૂકવી દેવાના. સુકાઈ જાય એટલે આપણે એને ભાંગી અંદરથી સીડ જે એનું ગોટલી હોય એ કાઢી લેવાની. ગોટલા છે એને બહુ નહીં સૂકવતા, બહુ વધારે જો એને તડકાની નીચે પણ સૂકવવામાં આવતા હોય તો અંદરથી ગોટલો છે એ કાળો થઈ જતો હોય છે. એટલા માટે થોડું ડ્રાય ઉપર થાય એટલું આપણે એને તડકામાં રહેવા દઈ અને થોડા ડ્રાય કરી લેવાના. ત્યારબાદ આપણે આ રીતે દસ્તો કે હથોડીની મદદથી ભાંગી અને એનો ગોટલી છે એ કાઢી લઈશું. તો મેં અત્યારે અહીં 30થી 35 નંગ જેટલા ગોટલા લીધા છે અને એને સારી રીતે ગોટલામાંથી કાઢી અને હવે એને હું પ્રેશર કુકરમાં બાફવા મૂકી દઈશ. તો એના માટે મેં અહીં ગોટલી લીધી છે ને એમાં ગોટલી ડૂબે એટલું પાણી અને એક ચમચી જેવું મીઠું અને હળદર નાખી અને બે વિસલ છે એ કુકરમાં કરી લઈશું. અને કુકર ઠંડુ પડે એટલે આપણે ગોટલી છે એ એક ચાળણીમાં કાઢી લઈશું અને એને ઠંડી થવા દઈશું. જો ગોટલીને તમે ઠંડી નહીં થવા દો તો ગરમ ગરમ છે એ સરસ આપણાથી કટ નહીં થાય, એટલે એકદમ એને ઠંડી થવા દેવાની. અને હું અહીં તમને બે રીતથી ગોટલી છે એ શીખવીશ. આ રીતે હું પહેલાં ખમણીમાં ખમણી લેવાની છું. થોડી જે ચીઝની ખમણી આવે એનાથી જે થોડી મોટા હોલવાળી ખમણી આવે છે એમાં ગોટલી છે એ ખમણી લઈશ. અને આ ખમણેલો જે મુખવાસ છે એને તમે તલવડિયારીનો મુખવાસ કરો તો એની સાથે પણ તમે એડ કરી શકો છો. એટલા માટે થોડું મેં અહીં ખમણ કર્યું છે અને થોડું છે એ હું તમને બીજી રીત શીખવાડીશ પિલરની મદદથી કરવાની, તો એ કરશું. તો આ રીતે આપણે જેટલો કરવો હોય એ મુખવાસનું ખમણ કરી લેવાનું અને એને થાળીમાં આ રીતે ફેલાવી દઈશું અને ફેલાવી અને આપણે એને સાઈડ પર મૂકી દઈશું. અને હવે હું એક બીજી રીતથી એને કટ કરતાં શીખવાડીશ. તો જે આપણે નોર્મલ બટેટાને છાલ ઉતારવા માટેનું પિલર આવે છે એની મદદથી તમે આ રીતે એક સરખી છે એ કતરણ છે એ કરી શકશો. પિલરથી આપણે આની સ્લાઇસ કરી છે તો સ્લાઇસની જે સાઇઝ છે એ બધી એક સરખી જ થાય છે. નહીંતર ઘણીવાર ચાકુની મદદથી આપણે કરીએ તો શું થાય કે કોઈ જાડી થાય, કોઈ પતલી થાય, પણ એવું બિલકુલ નહીં થાય અને એક સરખી આની જે કતરણ છે એ થશે. હવે થોડો જે ભાગ વધે છે એ આપણે રાખી દઈશું, કેમ કે એ થોડું હાથમાં પકડવામાં ગોટલી છે એને બાફ્યા પછી થોડું ચિકાસ પડતી થઈ જતી હોય છે, તો એ નહીં થાય, એને આપણે થોડું ચાકુની મદદથી કરી લઈશું. તો આ રીતે બધી સ્લાઇસ છે એ ગોટલીની કરી લેવાની. અને ઘણીવાર એવું લાગે કે તમને ગોટલો છે બહારથી સેજ મેં અત્યારે બતાવ્યું એમ કાળો લાગતો હોય, પણ એ અંદરથી બિલકુલ કાળો ન થતો, એ બફાય એટલે થોડો એમાં કલર છે એ રીતનો આવી જતો હોય છે. હવે જે આપણે વધેલી ગોટલી થોડી હતી એને ચાકુની મદદથી થોડી પતલી પતલી એની સ્લાઇસ છે કરી લઈશું.
હવે એને પણ આપણે આખી થાળીમાં આ રીતે ફેલાવી દઈશું અને પંખા નીચે હું આને 12થી 13 કલાક જેવું રાખીશ. એટલે રાત્રે મેં કર્યું હતું અને સવાર સુધી એને રાખીશ. તો તમે જોઈ શકો છો જે કતરણ હતી એ સરસ એવી સુકાઈ ગઈ છે. જ્યારે આપણે આમાં ઘીમાં શેકશું એને તો બહુ વાર નહીં લાગે, એટલા માટે થોડી એને પહેલેથી પંખા નીચે ડ્રાય કરી લેવાની. હવે એક ચમચી જેટલું મેં અહીં ઘી લીધું છે, એક મોટી ચમચી જેટલું. અને હવે એમાં આપણે પહેલાં જે છીણ હતું એને શેકી લઈશું. આમાં પણ છીણને શેકાતા બિલકુલ વાર નહીં લાગે, થોડી વાર આપણે 10થી 15 મિનિટ જેવું શેકશું ને એટલે શેકાઈ જશે. આમાં થોડું જાડું તળિયાવાળું વાસણ લેશું અને લો ટુ મીડિયમ ફ્લેમ એને શેકી લેવાની છે. બહુ ફાસ્ટ ગેસે નહીં શેકવાની, નહીંતર એનો ટેસ્ટ છે એ થોડો દાજી જશે અને સારો નહીં આવે, એટલા માટે લો ટુ મીડિયમ ફ્લેમ એને શેકવાની. ગોટલીનો મુખવાસ છે એ હેલ્થ માટે પણ એટલો જ સારો છે. ગોટલીનો મુખવાસથી જે લોકોને B12ની ખામી હોય તો એનેથી B12 એમાં ભરપૂર પ્રમાણમાં હોય છે. તો ખાસ કરીને B12ની જેને ખામી થતી હોય એ લોકોએ આ મુખવાસ છે એ સ્ટોર કરીને રાખી અને ખાવો જોઈએ. હવે ગોટલી છે એ શેકાઈ ગઈ છે અને હવે થાળીમાં મેં એક ચમચી જેટલું સંચળ લીધું છે અને અડધી ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર લેવાનો છે. આપણે મીઠું છે એ બાફતી વખતે જ નાખ્યું હતું, એટલે અત્યારે ઉપરથી મીઠું બિલકુલ એડ નથી કરવાનું. મીઠાનું ઘણીવાર છે એ પાણી થઈ જતું હોય છે, એટલા માટે મીઠું જ બાફતી વખતે આપણે એના ભાગનું નાખી દઈશું અને ઉપરથી થોડું સંચળ અને મરી નાખી અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એને થોડું ઠંડુ પડવા દઈશું અને હવે આપણે જે સ્લાઇસ બનાવી હતી એને શેકી લઈશું. જો આપણે બંનેને સાથે શેકીએ તો સ્લાઇસ છે થોડી ખમણની કમ્પેરિઝનમાં વાર લાગતી હોય છે, એટલે બંનેને અલગ અલગ શેકવાનું. હવે આપણે સ્લાઇસ છે એને પણ જે સેમ પ્રોસેસથી આપણે એને શેકી લેવાની છે, લો ટુ મીડિયમ ફ્લેમ. અને સ્લાઇસ છે એ થોડી ખાવામાં ક્રિસ્પી બનતી હોય છે અને ખમણ છે એ થોડું પોચું બનતું હોય છે. ઇઝીલી ઘણા લોકોને જો દાંતની પ્રોબ્લેમ હોય તો એ લોકોને ખાવામાં ઇઝી પડે છે, મોટી ઉંમરનાને. અને આ છે એ બધા જ ખાઈ શકે છે. આ થોડું ક્રિસ્પી અને કડક એવું બનતું હોય છે. ગોટલીનો મુખવાસ છે એ ઘણી રીતે બનતો હોય છે. જેમ કે ઘણા લોકો ગોટલીને કુકરમાં જ બાફી લેતા હોય છે અને ઘણા ગોટલો છે એ શેકી અને પછી એનું સીડ્સ છે એ કાઢી અને બનાવતા હોઈએ છે. પણ આ મેથડ મને થોડી ઇઝી લાગે છે, કેમ કે ગોટલા છે એ થોડા સુકાઈ જાય એટલે અંદરથી આપણે ગોટલી કાઢી અને કુકરમાં બાફીશું તો જે એની કડવાશ હોય છે ગોટલીની, જનરલી ખાવામાં થોડુંક કડવું એનો ટેસ્ટ આવતો હોય છે, તો એ કડવાશ છે એ બિલકુલ દૂર થઈ જાય છે અને આ મુખવાસ છે એ બિલકુલ ખાવામાં કડવો નથી લાગતો હોતો. એટલા માટે હું આ જે મેથડ છે એનેથી જ હું મુખવાસ છે એ બનાવતી હોઉં છું. અને આ મુખવાસને તમે સ્ટોર કરીને રાખશો તો અંદાજિત લગભગ તો આખું વરસ સારું રહે છે, પણ આ મુખવાસ એટલો ટેસ્ટી બનતો હોય છે ને કે લગભગ ઘરમાં છે ને 6 મહિના તો માંડ ચાલે છે અને ખવાઈ જતો હોય છે. તો તમે જોઈ શકો છો, આપણી જે સ્લાઇસ છે એ પણ એકદમ સરસ એવી બ્રાઉન શેકાઈ ગઈ છે. અને હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને જ્યારે આપણે પ્લેટમાં કાઢી ત્યારે જ એમાં છે ને મસાલા કરી લેવાના, જેથી જે મસાલો છે એ સરસ ગરમ ઘી હશે ને તો એમાં ચોંટી જતું હોય છે. એટલા માટે અત્યારે જ મસાલો કરી લેવાનો, એને ઠંડુ ઉપાડવાની બિલકુલ જરૂર નથી. તો અહીંયા પણ મેં અહીં 1 ચમચી જેટલું સંચળ અને અડધી ચમચી જેટલો મરી પાવડર લીધો છે અને એને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આપણે આને હાથની મદદથી પણ આ રીતે મિક્સ કરશું, જેથી મસાલો છે એ સ્લાઇસમાં સરસ એવો ચોંટી જશે. તો બંને મુખવાસને આપણે એકદમ ઠંડા પડવા દઈશું. ઠંડા પડે એટલે આપણે એને એક એરટાઈટ કોઈ પણ કન્ટેનર હોય એમાં ભરી લઈશું. મારી પાસે આ રીતની મુખવાસની જ લાંબી બોટલ છે, તો હું અત્યારે એમાં ભરી રહી છું. કોઈ પણ એરટાઈટ કન્ટેનરમાં તમે ભરશો એટલે મુખવાસ છે બગડશે નહીં અને એવો ને એવો ક્રિસ્પી રહેશે. તો અત્યારે જે આ મુખવાસ છે ખમણવાળો એ અડધી બોટલ જેવો થયો છે અને કતરણ છે એ આખી બોટલ ભરીને મુખવાસ થશે. તો તમને આ મારા ગોટલીના મુખવાસની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.